તળાજાના ત્રાપજ સાથે સથરા, દિહોર, પાવઠિયામાં વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદ આવતા ખેતરો અને રસ્તા પાણી પાણી થયા છે. સિહોરના ટાણા, વરલ, દેવગાણામાં વરસાદ આવ્યો છે. સિહોરમાં સાર્વત્રિક વરસાદ આવ્યો છે. નીચાણવાળા ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા. વાવણી બાદ સારો વરસાદ થતા ખેડૂતોમાં ખુશી છવાઈ છે. તો ભાવનગરના આસપાસના તમામ ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદ આવતા ખેતરો અને રસ્તાઓ પાણી પાણી થયા છે. સંવાદદાતા નવનીત દલવાડી અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નવનીત, ભાવનગરમાં આસપાસના તમામ ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ પડ્યો છે. ક્યાં કેટલો વરસાદ, અત્યારે શું સ્થિતિ?
ચોક્કસ ધરા જણાવી દઉં કે ભાવનગરમાં આજે સતત બીજા દિવસે વરસાદી માહોલ છે એ યથાવત રહ્યો છે. ખાસ કરીને ભાવનગર જિલ્લાના તળાજા અને સિહોર પંથકે જ્યાં ધોધમાર વરસાદ છે આજે શરૂ થયો છે. વહેલી સવારથી તે ધીમી ધારે વરસાદનું આગમન થયું હતું અને ત્યારબાદ ધોધમાર વરસાદ છે એ શરૂ થતા લોકોની અંદર ખુશી વ્યાપી છે. ખાસ કરીને સિહોર પંથક કે જ્યાં દર વર્ષે ખૂબ ઓછો વરસાદ થતો અને જે સિંચાઈની જે સુવિધા છે એ પણ એ ગામના લોકોને નથી મળી રહી, ત્યારે એ વિસ્તારની અંદર સારો વરસાદ થતા ખેડૂતોની અંદર પણ હર્ષની હેલી છે એ જોવા મળી છે. ખાસ કરીને આજે તળાજા પંથકની અંદર પણ સારો વરસાદ થતા ખેતરો છે અને રસ્તાઓ છે એ પાણી પણ થયા હતા. ખેડૂતો દ્વારા વાવણી કર્યા બાદ ધોધમાર વરસાદની છે ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા અને આજે વરસાદ થતા ખેડૂતોની અંદર પણ ખુશી જોવા મળી રહી છે. જરા
બિલકુલથી નવનીત, આભાર આપનો તમામ જાણકારી માટે. આજથી 3 દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આગાહીકાર અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી